તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 3/11/2025 ને વાર છે સોમવાર. રવિવારની રજા બાદ સોમવારે લસણમાં ફરી તમને લઈને આવ્યો છે. ને હાલ લસણની આવકની વાત કરું તો લસણની આવક આજે આખું છાપરું દ્રંગનું ભરાણું છે, જોઈ શકો છો. ને હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો તમે. તો ચાલો હવે આગળ જાણીએ આપણે કે આજ લસણના કેવા રહ્યા છે લસણના બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, કમેન્ટ, શેર જરૂરથી કરજો ને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા જ વિડીયો તમને રોજે રોજના જોવા મળી જશે. તો ચાલો હવે જાણીએ આજના કે કેવા ક્વોલિટીના કેવા ભાવ આજે લસણમાં બોલાયા છે. દેશી લસણ મીડિયમ ક્વોલિટી જોઈ લો, 455 રૂપિયામાં વેચાણું છે, 455 રૂપિયા. देखिए देसी माल है, मीडियम क्वालिटी में है, छोटा बड़ा सब साथ में है। 455 रुपये में बिका है, 455 रुपये 20 किलो का रेट। જોઈ લો 645 માલ આ પણ સારો છે, જોઈ લો સારી ક્વોલિટીમાં છે। 645માં વેચાણો 20 किलो। तो देखिए ये भी माल बढ़िया है, वजन में भी काफ़ी बढ़िया माल है। 645 रुपये में बिका 20 किलो का रेट, 645। તો જોઈ લો એમપીના બોક્સ આવ્યા છે, સુપર ક્વોલિટીમાં જોઈ લો। 1421માં વેચાણું, 1421, 20 કિલોનો ભાવ। तो देखिए एमपी का माल है, बढ़िया माल है। 1421 रुपये में बिका है, 1421, 20 किलो का रेट। જોઈ લો દેશી માલો 945 રૂપિયા ભાવ છે, 945 રૂપિયા। સુપર ક્વોલિટી છે, વજનમાં પણ સારું है। देखिए देसी माल है, 945 रुपये में बिका, 20 किलो का रेट, 945 रुपये। તો ચાલો દોસ્તો, હવે અત્યારે આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. જોઈ શકો છો હવે લસણના તોલના કામકાજ પણ પૂરા થવા આવ્યા છે. જોઈ શકો છો આ બાજુ અમુક તોલ ચાલુ છે. અને વિડીયો જોયો તે પ્રમાણે આજના લસણના બજાર ભાવ હતા. તો આજે બજારું સારી એવી થોડીક જોવા મળી છે. બે દી રજા શનિવાર કરતાં આજે થોડી એવી બજારું સારી એવી જોવા મળી હતી, આવક પણ સારી એવી જોવા મળી છે. અને આજની તમામ જણસીનો લસણનો બધાનો ભાવ તમને ઊંચા નીચો ભાવ આ સાઈડમાં સ્ક્રીનશોટ નાખી દઉં છું, તો તમે વિડીયો પોસ્ટ કરીને પણ જોઈ શકો છો. તમામ જણસીના આજની યાર્ડના તમામ જણસીના બજાર ભાવ એમાં તમને જોવા મળી જશે, ઊંચા નીચા રેગ્યુલર ભાવ જોવા તેમાં મળી જશે. તો વિડીયો સ્ટોપ કરીને પણ જોઈ શકો છો. તો ચાલો હવે અત્યારે આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ અને વધુ વિડીયો સાથે આપણે કાલે પાછા ફરી સવારે મળીશું લસણમાં. તો ચાલો હવે વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો ત્યાં સુધી સૌને જય માતાજી.